ત્રણ મહાનગરમાંથી પ્રથમ બસ ઉપડી આઠ વર્ષના બાળક સાથે ત્રણ પેઢી મહાકુંભમાં માં જવાના સિત્તેર ટકા થી વધુ બસો કુલ ત્રિવેણી સંગમમાં ડુબકી લગાવવા શ્રદ્ધાળુ આતુર પ્રયાગરાજમાં મહાકુંભ જોવા માટે લોકો ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે ગુજરાતની મોટી સંખ્યામાં લોકો પ્રયાગરાજ પહોંચી રહ્યા છે ત્યારે અમદાવાદથી એસટીની વોલવો પણ શરૂ થયા બાદ ગુજરાતના સુરત વડોદરા અને રાજકોટથી પણ પ્રયાગરાજ સુધીની બસ શરૂ કરવામાં આવી આજે સુરતથી મહાકુંભ માટેની વોલવો બસને હર્ષઘવી લીલી ઝંડી આપી હતી આજે પ્રથમ દિવસે પ્રયાગરાજ માટે એક બસ ઉપડી હતી જેમાં પાંત્રીસ ભક્તો પ્રયાગરાજ ગયા હતા સુરતથી આવતીકાલથી રોજ બે બસ ઉપડશે જેનું પણ પચાસ ટકાથી વધુ બુકિંગ થઈ ચૂક્યું છે અમદાવાદથી પ્રયાગરાજ માટેની વોલ્વો બસ શરૂ થયા બાદ સુરતથી પણ વોલ્વો બસ શરૂ કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી સુરતથી બે વોલ્વો બસ શરૂ કરવામાં આવી છે જેમાં આજે નાનાથી લઈને વડીલો સુધીના મુસાફરો પ્રયાગરાજ રવાના થયા હતા આપ સૌને વિનંતી છે કે જે કંઈ પ્રશાસન દ્વારા આવતી જતા બે દિવસ તમારું રાત્રે ઓકાણ માટે રસ્તામાં વ્યવસ્થાઓ હોટલમાં કરવામાં આવી છે ત્યાં બી ગુજરાત ટુરિઝમ જે ડોમ બનાવવામાં આવ્યું છે એ ડોમ હાલમાં માટેની આપણે પહેલા દિવસે નથી પરંતુ કોઈ બી તકલીફ હોય તો તમે લોકો ત્યાં જઈ શકો પરંતુ ભીડભાડમાં

થોડી ઘણી ચાલવાની માનસિકતા જોડે જ આપણે લોકો સૌ લોકો તૈયારી રાખજો એટલે જે તમારું પહેલું સ્ટોપ છે એ સ્ટોપની ઊંઘ સુધીનો જે રસ્તો છે ત્યાં સુધી પૂરતી ઊંઘ વચ્ચે રસ્તામાં લેવી જોઈએ જેથી તમે લોકોને ત્યાં આખો દિવસ સારી રીતે તમે લોકો આસ્થાનું સંપૂર્ણ તમે લોકો અલગ અલગ જે આપણા ત્યાં વ્યવસ્થાઓ છે અને ખાસ કરીને મંડલો દ્વારા શું કેમ કો છે અને અનેક જગ્યા ઉપર જે આપડા મહાન સંતો જે લોકો હાજર છે તે જગ્યાઓ પર આપણો આરામથી જઈ શકો અને પૂરો તમારી આસ્થાનું જે ડૂબી છે એ સારી રીતે મારી સપદેવ આપશો અને શું કામ કેમેરામેન ચેનલની રાણી સાથે વિશાલ છેઠ માનવ પ્રભા ન્યૂઝ રહે અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે